કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. જસોદાનો જાયો મારા નયનોનો તારો, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. પ્રથમ દર્શન મંગળારૂપ નિહાળું, પ્રથમ દર્શન મંગળારૂપ નિહાળું. દૂધના કટોરા ભરી આરતી ઉતારું, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. બીજા દર્શનમાં શણગાર ધરાવું, બીજા દર્શનમાં શણગાર ધરાવું. હાથ લખોટી મુખે મોરલી ધરાવું, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. ત્રીજા દર્શનમાં વાલો ગાયો ચરાવે, ત્રીજા દર્શનમાં વાલો ગાયો ચરાવે. ખંભે કામડિયા સાથે બલભદ્ર ભૈયા, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. ચોથા દર્શનમાં રાજભોગની તૈયારી, ચોથા દર્શનમાં રાજભોગની તૈયારી. વિધ વિધ સામગ્રી ધરી યમુનાજીની છારી, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. પાંચમા દર્શનમાં ઉત્થાપન વારી, પાંચમા દર્શનમાં ઉત્થાપન વારી. નયન નિહાળું સાથે રાધિકા દુલારી, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. છઠ્ઠા દર્શનમાં વિધ વિધ મેવા, છઠ્ઠા દર્શનમાં વિધ વિધ મેવા. આરતી ઉતારી કરું તમારી સેવા, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો. સાતમા દર્શનમાં ગોધન ચારી ઘેરે આવ્યા, સાતમા દર્શનમાં ગોધન ચારી ઘેરે આવ્યા. માતા જશોદાએ મોતીડે વધાવ્યા, ઓ વ્રજ રાજ દ્રઢ આશરો તમારો.
આઠમા દર્શનમાં શયન સુખ નિહાળું. આઠમા દર્શનમાં શયન સુખ નિહાળું. માતા જશોદા તમને પાન કરાવે, ઓ વ્રજરાજ દ્રઢ આસરો તમારો. આઠે દર્શનની ઝાંખી જે કોઈ ગાશે, આઠે દર્શનની ઝાંખી જે કોઈ ગાશે, કહે હરિદાસ એ તો વ્રજમાં જાશે, ઓ વ્રજરાજ દ્રઢ આસરો તમારો. જસોદાનો જાયો મારા નયનોનો તારો, ઓ વ્રજરાજ દ્રઢ આસરો તમારો.